અડી મેલ ને લપ હવે આખી જિંદગી રોજ ઉઠીને તારું તારું એક ની એક વાત. બે ફોન નો બેન.
ભલા દેવી ભલા.
અમારા હોર તારાથી મોટો જ્યોતિષ ક્યાં હતો?
ઓ સરળની બાયું કે જમલા તરણ કાઢી આપણા હોરઠમાં પડ્યો સમુદ્રો ડાઢારો કારવીરા હાલો વર્તવા લાગે. આજ વસીલો જગાડીએ લગે સરળાની બાયું કે આપણી ઘેરે મોટી ધેરાના બાયું ઘેરા કહેવાય રા. સરળ કાઠિયાની બાઈએ ઉતારા ભર્યા, ઉતારા ભરી મારે ચોટીલાને સાઈડે નાખ્યા. ચોટીલા વાળી સાવણને દગાડી વીર મારા આપણાને સમુદ્રો ડાઠારો કાર ઉતારા. દદાડો દદાડો સરળાની બાયું જેવું બોલા. અરે તો મહિનાના બાયું વાસુવાના કારાનો છોડીએ લઈએ સતો મહિનાના બારક બાયું ઈંદને કેમની જાગે મારી ચોટીલા ડુંગરની સવન. દદાડો દદાડો મારી જુમલા કાઠીના ભલાની બોલા. આ બાજુ સતો મહિનાના બારક ઈંદરે લોલા સતો મહિનાના વાસુરવાના ગયા સુણો ભાઈ મને સાવણને લગાડવી હોય તો.
આ બયો હમરો, બયો હમરો, મારી ચોટીલા ડુંગરની બોલા. હવે શરણાની માયું બાળક લ્યો ને રે સળો ને 6 મહિનાના વાસુરવાના ગારા.
શાંતિ શાંતિ, કાંઈ દખ નથી આવી.
તમે તો ભૂપા કયો, પણ અમે કેમ કઈ લેર છે,
અમારે કેમ લેર કેવી? હું બધી લેર છે પણ માતા ના આવી અહીંયા મને દખાયો કે માતા કેમ ના આવે?
તમે બધું કયો. હવે તો મારે મનાવવા છે ને તમારે ગમે એમ કરી કઈ
મેં કીધું બાબાજી કાંઈક કે છે વાત એટલે ધૂણવાના મારે દાણા જોવે, ભૂપો મેં ભૂપો, હવે આમ જ્યાં જવું
એ તો મારી અમે માણસ છે,
એ હા માણસ એ કરગર તો કરે ને, ભેખ છે.
એ તો બાબાજી હવે ઈ
એ પૂજારી છે.
કાંઈ હોય તો મારી
આ માતાના વેદને ક્યાં કાંઈ ખબરે ના પડે શું કઈ.
હા, એ ભેખ છે, એ કર કરે કા ભેખ છે તો એ માતા કર કરે.
અમે મારી તારા વેદને ક્યાં ભોગી છે, તારા વેદને અમે ક્યાંય મારી નથી ભોગવાના.
હા, એ તો હારું.
આખી રાત મારી જાગે તારે રાત
હા, ડાયરો છે ને એ ભેખ છે મારી.
વાત સાચી છે, પણ હવે આવે તો સારી.
જી હોય જેનું
એને એમ કે હું ભેખ કા કર કરું તો રાડ હાંભળે માં ડાયરાની બધા હાસકો મારી મારી હેઠી
.
ભાઈ ઘૂંટીએ તું તો માયોલા હાથ હાથ દરિયા હુકી દી બાપો દરિયે પીરે બામણનો વેહલી તો. અરે રે ગડુડી ડુદલી તું તો એક ઘૂંટીએ ભાઈ મારા હાથ હાથ હમદાર ભાઈ તું હુઈ ગઈ. આ દદાળો મારી શુભલા કાઠીના ભલાની બોલા. આ દરિયા વીર તું બામણનો વેહલો લાલા તારી માયા હટાડી દઉં, મારો સોર તારા દરિયામાં હતાડ્યો. અરે રે ઉદાડબો મેં કાઢો દૈત પોરો થઈને પડ્યો દરિયામાં. દદાળા દદાળા મેં કાઢો દિલ જેવો વિચાર કર્યો. હયા ભાઈ હવે મને ભાગ્યો, મને ભાગ્યો ની સોળે ભાઈ. એ જોરાવર દેવ મારા પતણથી મારી રહી ગઈ.
મેં ગહળો દીત ભગ્યો, આ માયા ગયલું કડખ પડ્યું, કડખમાં જઈને હતાડ્યો. આ યથલ ભરામણી છે ગાયલા કડકથી અભડાસા. મારી ચોટીલા વાળી જવો વિચાર કર્યો, આયા પગાનો મેલ ઉતાર્યો, મા મેલની બે પૂતળીઓ બોલાવ્યો. આયા પૂતળીઓ બોલે, ભાઈ બોલો ના કતો આમ થોડીએ લગે ધરતી જીરવા દાય.